ખેડૂત મિત્રો, કૂવો, નદી, તળાવ વગેરે બનાવવા માંગો છો તો આ વિડીયો તમારા માટે છે, ધ્યાનથી જુઓ. ચરખી અને મજૂરોનો સમય હવે ગયો. હવે તો માત્ર ગણતરીની જ કલાકોમાં અને એ પણ ચરખીના ભાવથી 3 ગણા ઓછા ભાવે 50 ફૂટ સુધીના ઊંડા ખાડા, કૂવા, તળાવો, નદીઓ વગેરે લોંગ બૂમ પોકલેન્ડ મશીનની મદદથી બનાવી શકાશે. તો તેના માટે જસપાલસિંહ આંજનાનો આજે જ સંપર્ક કરો. મોબાઈલ નંબર 7974653585.
નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 16/7/2024, વાર સોમવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. આપણા ખેડૂતભાઈ ન્યૂઝ નામના બીજા ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ચાલો આગળ વધીએ. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ 825 રૂપિયાથી ઊંચો ભાવ 878 રૂપિયા હતો. ઘઉં 526થી 558, કાળા તલ આજે 2999થી 3299 રૂપિયા, મગ 1410થી 1670, સોયાબીન 825થી 865 રૂપિયા, રજકાનું બીજ 4400થી 5290, પીળા ચણા 1151થી 1332, સુવા આજે 1530થી 1787 રૂપિયા, મેથી 950થી 1418, વટાણા 2000થી 2150. આગળ વાત કરવામાં આવે બાજરીની તો 395થી 480, તુવેર 1550થી 2405, રાયડો 950થી 1050, અજમો 1901થી 2500, ઈસબગુલ 1900થી 2450, એરંડો 1100થી 1210, રાઈ 1080થી 1320 રૂપિયા, સિંગદાણા 1640થી 1750, વરિયાળી 1000થી 1551, કલંજી 3150થી 3750 રૂપિયા. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો 185થી 595, લસણ 1600થી 3025, અડદ 1601થી 1917, ધાણા 1110થી 1325, ધાણી 1220થી 1400, તલ 2175થી 2510. એ જ રીતે ઝીણી મગફળી 1120થી 1240 રૂપિયા, જાડી મગફળી 1140થી 1320, કપાસ 1410થી 1591 રૂપિયા. જે હા મિત્રો, આજે પણ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સારો એવો કપાસનો ભાવ 1591 રૂપિયા હાઈસ્ટમાં જોવા મળેલો છે. એ જ રીતે જીરાની જો વાત કરીએ તો 4300 રૂપિયાથી 5175 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. નવો સર્વેનો વિડીયો અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ છે બે તમને અહીં દેખાય છે, એના ઉપર જાઓ, ક્લિક કરી અને વયા જાઓ. વિડીયો છે એ જોઈ લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.